એક સંખ્યા તેના જ બમણા કરતા છત્રીસ ઓછી છે, તો તે સંખ્યા શોધો. તો ચાલો જોઈએ. માની લો કે કોઈ સંખ્યા x છે, એટલે આપણે લઈએ, ધારો કે કોઈ સંખ્યા x છે, બરાબર? હવે શું કીધું કે આ સંખ્યા x છે ને, x એના બમણા કરવાના, તો એ બમણામાંથી છત્રીસ બાદ કરો તો આ સંખ્યા તમને મૂળ મળે. તો માની લો કે ટુ એક્સ છે, આના બમણાથી કેટલી ઓછી છે? છત્રીસ ઓછી છે. આ જે ધારેલી સંખ્યાના બમણામાંથી હું જો છત્રીસ બાદ કરું તો મને જે મૂળ ધારેલી જે સંખ્યા છે ને એ મળે, બરાબર? તો ધ્યાન આપજો, હવે આ ટુ એક્સ છે ને પ્લસ છે, એને બરાબરની હું પેલી બાજુ લઈ જાઉં તો કેવા થાય? તો minus x minus two x બરાબર માઇનસ છત્રીસ. હવે બે એક્સ માંથી એક એક્સ બાદ કરું, જો આમ જોવા જઈએ ને તો એક એક્સ માંથી બે એક્સ જાય નહીં, બરાબર? એટલે આપણે શું કરીએ? બે માંથી એક બાદ કરીએ તો એક એક્સ વધે, પણ મોટા પદની નિશાની માઇનસ બરાબર માઇનસ છત્રીસ. તો જો બે બાજુથી માઇનસ માઇનસ કેન્સલ કરો તો x બરાબર મને કેટલા મળ્યા? તો કે છત્રીસ મળ્યા. એનો મતલબ શું થયો કે છત્રીસ એવી સંખ્યા છે કે એના બમણામાંથી હું જો છત્રીસ બાદ કરું તો મને પોતે મળે. એટલે છત્રીસ ના ડબલ કરો એટલે બોતેર થાય, બોતેર માંથી પાછા છત્રીસ બાદ કરો તો પાછા છત્રીસ મળવાના.